અંકલેશ્વર તાલુકામાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને આજીવન કેદની સજા અંકલેશ્વર કોર્ટ દ્વારા ફટકારી હતી. સગીરા બહેનપણી પાસે નોટબુક લેવા નીકળી ત્યાં નરધામ ભટકાર્યો હતો. ચોપડા, ડ્રેસ અને રૂપિયા આપવાની લાલચે બાઇક પર બેસાડી સગીરાને સ્મશાનમાં લઈ જઈ બળજબરી પૂર્વક દુષ્કર્મ ગુજાર્યું હતું. વાલિયા તાલુકાના એક ગામની 14 વર્ષીય સગીરાને ગત તારીખ 28 નવેમ્બર 2016ના રોજ સગીરા બહેનપણીને ત્યાં નોટબુક લેવા નીકળી હતી. દરમિયાન રવિકાંત ઉર્ફે રવિ ગોવિંદ પટેલ તને ચોપડા, ડ્રેસ આપવાની અને રૂપિયા આપીશ જેવી લોભામણી લાલચ આપી પટાવી ફોસલાવીને ગામના સ્મશાનમાં લઈ જઈ બળજબરી પૂર્વક દુષ્કર્મ ગુજારી ફરાર થઈ ગયો હતો. જે બાદ સગીરાએ સમગ્ર હકીકત માતા પિતાને જણાવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા અને રવિકાંત પટેલ વિરુદ્ધ વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસીની કલમ 363, 366, 376, પોક્સો એક્ટ અને એટ્રોસિટીની કલમ મુજબ રવિકાંત પટેલની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ વીજે કલોત્રાની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. આ કેસ નામદાર વીજે કલોત્રાની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે સરકારી વકીલ જે બી પંચાલ દ્વારા દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ વી કલોત્રાએ સરકારી વકીલ જે બી પંચાલની દલીલોને ગ્રાહ્ય રાખી આરોપી રવિકાંત પટેલને 376ની કલમ મુજબ આજીવન કેદની સજા તથા પોક્સો એક્ટની કલમમાં 20 વર્ષની સજા ફટકારી હતી. વધુમાં સગીરાને રૂપિયા 5 લાખ વિક્ટીમ કોમ્પન્સેશન હેઠળ રાજ્ય સરકારને વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો.
2016ના રોજ વાલિયા તાલુકાના એક ગામમાં 14 વર્ષીય સગીરા ઉપર દુષ્કર્મ કરનાર આરોપી રવિકાંત ઉર્ફે રવિ ગોવિંદભાઈ પટેલ નાઓને ગામના સ્મશાનમાં લઈ જઈ દુષ્કર્મ કરેલ, જે બાબતે વાલિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા વાલિયા પોલીસ સ્ટેશન ઇપીકો કલમ 366, 363, 376, 504(6)(2) તથા પોસ્કો એક્ટની કલમ 6 મુજબની ગુનો નોંધાયેલ હતો, જેમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી. આ કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી વીજે કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે જેબી પંચાલની દલીલો ગ્રાહ્ય રાખી આરોપીને 376ના ગુનામાં આજીવન કેદની સજા તથા પોસ્કો એક્ટની કલમમાં 20 વર્ષની સજા કરેલ છે અને ભોગ બનનારને રાજ્ય સરકારે રૂપિયા 5 લાખ વળતર ચૂકવવાનો હુકમ કરેલ છે.